નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. ગોધરામાં સામાન્ય બાબતે બે પરિવારો વચ્ચે ધીંગાણું. ગોધરામાં સામાન્ય બાબતે બે પરિવારો વચ્ચે ધીંગાણું. એક જ પરિવારના 11 લોકો પર જીવલેણ હુમલો. સાતના માથા ફોડી નાખ્યા, એકનો હાથ તોડ્યો. પંચમહાલ જિલ્લાના ગોધરા શહેરના અંકલેશ્વર મહાદેવ રોડ પર આવેલા ભોઈવાડા વિસ્તારમાં સામાન્ય બાબતે પાડોશીઓ બાખડ્યા હતા, જેમાં એક જ પરિવારના 11 લોકો પર જીવલેણ હુમલો થતાં ભારે ચકચાર મચી જવા પામી છે. સાતના માથા ફોડી નાખ્યા, એકનો હાથ તોડ્યો. હુમલાખોરોએ રસોઈ બનાવવાની વસ્તુઓ અને લોખંડની પાઇપ અને ઈંટો વડે એક જ પરિવારના 11 લોકો પર જીવલેણ હુમલો કર્યો છે, જેમાં સાત લોકોએ માથા ફોડી નાખ્યા છે, એક વૃદ્ધનો હાથ તોડી નાખ્યો છે અને એક પુરુષને આંખે પણ ગંભીર ઇજાઓ પહોંચાડી છે. તમામને હાલ ગોધરા સિવિલ હોસ્પિટલમાં સરકારી ખાતે પહોંચાડી સારવાર આપવામાં આવી રહી છે, જ્યારે અન્ય એકને આંખમાં ગંભીર પ્રકારની ઇજાઓ પહોંચતા વડોદરા ખાતે ખસેડવામાં આવ્યા છે. હુમલાનો ભોગ બનનારના નામ જોઈએ તો પ્રિયાબેન કૌશિકભાઈ ભોઈ, કૌશિકભાઈ ટીનાભાઈ ભોઈ, યશકુમાર મનુભાઈ ભોઈ, ભાવનાબેન સંજયભાઈ ભોઈ, મનોજભાઈ મનસુખભાઈ ભોઈ, રાકેશભાઈ પ્રવીણભાઈ ભોઈ, ગણેશભાઈ પ્રવીણભાઈ ભોઈ, નિખિલભાઈ રાકેશભાઈ ભોઈ, પ્રવીણભાઈ ભૈજીભાઈ ભોઈ, પ્રેરણાબેન રાકેશભાઈ ભોઈ અને ગોપીબેન ગણેશભાઈ ભોઈનો સમાવેશ થાય છે. છોકરાને બચાવવા જનારા પરિવારના 11 લોકો પર હુમલો. ગોધરા શહેરમાં ભોયવાડા ખાતે છોકરો મોબાઈલ જોતો હતો ત્યારે પડોશીઓ કોઈ કારણોસર લોખંડની પાઇપલાઇન આવીને હુમલો કરતા મામલો તંગ બન્યો હતો, જેથી પોતાના છોકરાને બચાવવા પરિવારના સભ્યો દોડી આવ્યા હતા, જેને લઈને પાડોશીના પરિવારના લોકોએ હાથમાં ઈંટો લઈને હુમલો કર્યો હતો. હુમલામાં 11 જેટલા લોકોને ગંભીર ઇજા પહોંચી છે. એક ઇસમને આંખના ભાગે ઇજા પહોંચતા વડોદરા ખાતે ખસેડવામાં આવ્યા છે. સાથે ગળદાના પાટુનો માર માર્યો હતો. હાલ તો સમગ્ર મામલે પોલીસ પણ દોડી આવી તપાસ હાથ ધરી.